સર્જનાત્મક પ્રવૃત્તિ, વેકેશનની મજા. અને છે ભાઈ કાગળની સાયકલ, પુઠ્ઠાની, એક એકથી ચડિયાતા મોડલ છે. જુઓ, જાયન્ટ મોડલ.
આ જાયન્ટ કંપનીનું મોડલ છે.
જાયન્ટ કંપનીનું એ આપણને બતાવશે.
પછી
પહેલાં તો આ બનાવ્યું છે કોણે? જો ભાઈ, તેજસભાઈ અત્યારે આ વેકેશનમાં નવરા પડ્યા છે એટલે આ બધું કરે છે, આવું હુજે છે.
પછી આ BMW ની સાયકલ છે.
આ BMW ની સાયકલ છે કાગળની, બધા મોડલ બતાવશે. હાલો.
પછી આ પણ એના લોગો વાળી જ સાયકલ છે. આ સાયકલ આ સાયકલમાં ડિસ્ક બ્રેક પણ છે.
BMW ની છે, જો. આમાં ડિસ્ક બ્રેક પણ આપી છે, જો.
અને આ સાયકલ ફોલ્ડિંગ પણ છે.
આ સાયકલ પાછી ફોલ્ડિંગ હોત છે, જો.
અને આમાં ગેર પણ છે, જો.
તમે આમ તો જુઓ, તમે ગેર સિસ્ટમ હોત લગાવી છે, પેડલ ના બધું પૂઠાને દોરાને કાગળનું બનાવેલું છે.
અને આ ફોલ્ડિંગ સાયકલ.
આ સાયકલ ફોલ્ડિંગ છે, જુઓ. આ રીતે ભેગી કરીને ગમે આ ક્યાંક ગાડી બાડીમાં લઈ જાવી હોય બીજે તો પણ સાથે લઈ જવી બહુ સરળ છે.
બીજી ફાસ્ટર કંપનીની સાયકલ છે.
આ ફર્સ્ટ કંપનીની છે. અલગ અલગ કંપનીના મોડલ બનાવ્યા છે જોરદાર.
પછી હવે ઈથી થોડી મોટી સાઈઝની સાયકલ.
એથી મોટી સાઈઝની.
મોન્ટ્રા કંપનીની છે.
મોન્ટ્રા કંપની.
અને ટાયર પતલા છે આના.
એના ટાયર પતલા છે, ખીસીવાળા.
અને આમાં પણ મસ્ત છે
એમાં પણ બધું જમ્પરવાળી સાયકલ છે. ઊંચી નીચી થાય તમે જો, આજે જમ્પર સેટિંગ કર્યું છે. બસ, વાહ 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 ભાઈ વાહ.
આ એમટીબીની સાયકલ છે.
એનટીબીની.
આમાં પણ ડિસ્ક બ્રેક છે.
વ્હાઈટ આખી જો, ડિસ્ક બ્રેક ને બધું.
અને આમાં પણ જમ્પર છે.
આ તમે આમ જો, આમ જો, અહીંયા પેડલ ને ડિસ્ક બ્રેક ને ગિયર સિસ્ટમ ને બધું, ચેન ને બધું.
પછી આ હીરો કંપનીની સાયકલ છે.
ઓહો.
આમાં પણ ડિસ્ક બ્રેક આવે છે અને જમ્પર પણ આવે છે.
એમાં પણ ડિસ્ક બ્રેક, જમ્પર, બધી સુવિધા.
અને આ બીજી પણ, આ પણ હીરો કંપનીની જ સાયકલ છે.
આ બધું કાગળ પુઠ્ઠામાં બનાવ્યું છે, વિચાર તો કરો.
અને આમાં પણ જમ્પર છે અને ડિસ્ક બ્રેક પણ છે.
આ માણાને ડિસ્ક બ્રેક, જમ્પર બધું.
પછી હવે આપણે ફેટ બાઇક જે જાડા ટાયર વાળા છે.
હવે આ ફેટ બાઇક છે આ. જાડા ટાયર વાળા ફેટ બાઇક.
આમાં પણ ગેર છે અને ડિસ્ક બ્રેક પણ છે.
ડિસ્ક બ્રેક, ગેર સિસ્ટમ બધી.
ટાયર જાડા છે અને જમ્પર પણ છે.
આ બેટરીથી પણ ચાલે, પેડલ ન મારવાય તો બેટરીથી નહીં.
પછી આ ફાયરબોક્સ કંપનીની ફેટ બાઇક છે.
ઓહો, ફાયરબોક્સ કંપનીની ફેટ બાઇક.
આમાં પણ ગેર છે અને ડિસ્ક બ્રેક પણ છે.
ગેર છે, ડિસ્ક બ્રેક છે.
જમ્પર પણ છે.
જમ્પર જો મુવમેન્ટ કરે, જોયું તમે આખું? આ ખાડા ટેકરામાં તમારે જરાય તકલીફ ન પડે ચલાવવામાં.
પછી આ જેગુઆર કંપનીની ફેટ બાઇક છે.
જેગુઆર કંપનીની જો આ
એમાં પણ ગેર છે અને ડિસ્ક બ્રેક પણ છે અને જમ્પર પણ છે.
જમ્પર પણ છે.
પછી આ મર્સિડીઝ કંપનીના લોગો વાળી સાયકલ છે.
છેલ્લે મર્સિડીઝની ફોર વ્હીલ તો તમે જોઈ છે, પણ સાયકલ જોઈ લો મર્સિડીઝ.
પછી આ એમાં પણ ગેર અને ડિસ્ક બ્રેક છે અને આમાં જમ્પર પણ છે, જે આપ જોઈ શકો છો.
વાહ ભાઈ વાહ. કેટલી બધી સાયકલો બનાવી છે આ માણસને. આમ જો, કંટાળો નથી આવતો જો આ બધું બનાવવામાં. હમણાં એક પાનું લખવાનું કહેશું ને, અક્ષર સુધારવાનું, તો એને બહુ કંટાળો આવશે, પણ આ બધું કરવામાં આખો દી માંડ્યો રહે તો એને કંટાળો નહીં આવે, જો.